પાકિસ્તાનમાં આવેલા કરાચી શહેરમાં એક યુવકે તેના પરમ મિત્રની હત્યા કરી. કારણ એટલું જ હતું કે એ યુવકે તેની ગર્લફ્રેન્ડને તેના ઘરે બોલાવી હતી અને તેની સાથે તે યુવકનો તેનો પરમ મિત્ર પણ તે ઘરમાં સાથે જ હતો. હવે આ યુવકે તેની ગર્લફ્રેન્ડ માટે બે બર્ગર ઓનલાઈન મંગાવ્યા હતા. હવે એ બે બર્ગરમાંથી એમાંથી એક બર્ગરમાંથી અને એમાં પણ એક કટકો તે યુવકના પરમ મિત્રએ ખાલી ખાધો. હવે આ યુવકને એટલો ગુસ્સો આવ્યો કે મેં મારા ગર્લફ્રેન્ડ માટે મંગાવેલું બર્ગર તે કેમ ખાધું? હવે એ ગુસ્સો તેના પરમ મિત્ર ઉપર એટલો બધો વરસાવી દીધો કે તે યુવકે બંદૂક કાઢી અને તેના પરમ મિત્રની હત્યા કરી નાખી. ફક્ત એક કટકો બર્ગર ખાધો એના કારણે. કેટલો ગુસ્સો!